મહારાજની જય. શંકરરામ મહારાજની જય. આત્મારામ મહારાજની જય. સંતની શાખે સદગુરુ ચરણે નતમસ્તકે નમતો રહું છું. પરમ કૃપાળો આયો શરણે, મરતો બચાવો એમ કહું છું. સંતની શાખે સદગુરુ ચરણે નતમસ્તકે નમતો રહું છું. પરમ કૃપાળો આયો શરણે, મરતા બચાવો એમ કહું છું. અડગ શ્રદ્ધાએ શબ્દ કારણે આપના લક્ષે હું લહું છું. ભૂલ થતો ભટક્યો છું અરણે, હું મારો સોંપી દઉં છું. મોહ પ્રલોભના દિલના ડરણે લાવો છો, વેદ ગીતાને ભાગવત વરણે એ મહાસુખને ચાહો છો. બ્રહ્મ સ્વરૂપ નિરખો નરણે નક્ષી ખજોવા રખો છો. વેદ ગીતાને ભાગવત વરણે એ મહાસુખને ચાહો છો. છોડી ભજન ભટકો નાયરણે, ભાવ દાસ દિલ ધરો છો. શાંત સમાગમે આવો ન મરણે, પરા પર રહી પરખો છો. અન્ય ભાવ આવે ના ઓરમાં, દાસ ભાવ દિલ હું ધરું છું. સોમ રામ ગુરુ જ્ઞાન કરણે, આત્મા રામ રસ પાવો છો. સોમ રામ ગુરુ જ્ઞાન કરણે, આત્મા રામ રસ પાવો છું. સદગુરુ. વ્યાસપીઠને દીપાવનાર પૂજ્ય મહાત્મા, ખરેખર ઓમાં હું નવો નિશાળ્યો કહેવાઉં. ચંદુરામ મહારાજે જે આજ્ઞા કરી એ પાલન કરવું મારી ફરજમાં આવે. દોલતરામ મહારાજ ઘણા ટાઈમથી હું એમને ઓળખું, ખરેખર ઓળખું એમ. મારા ઘેર રાત દિવસનો ગારો હોય. કદાચ તમે ગોમના નહીં ઓળખતા ને એટલા હું ઓળખું. મારા આત્મારામ મહારાજ મારા ફાધર થાય. ગમે ત્યાં ભજન જવાનું હોય, દોલતરામ મહારાજને ખાલી ફોન કરું, કદી ના નહીં પાડી. મહારાજ આજ કોમ હ, બીજું હ, કદી એ બહાનું મેં નહીં હોભળ્યું. આવી જાય, કેટલા વાગે જવાનું બસ. એ એમનો એક ભાવ હ. ખરેખર એ ઉગી હરી કહેવાય, એ જ્ઞાન ઉગી હરી કહેવાય. એમને ઉતર્યું અને એમની ભાવના તમારા ગામમાં આ થાય ને તો મારે બે ચાર વળું તો ટેકારૂપ થાય. એમનો ભાવ સાચો. સદગુરુની વાત મહાપુરુષો કરશી. અમે તો થતા ગોડા આવીએ એટલે આમાં બહુ જાજી ખબર ના પડે. જોમેલા ગોડામાં અમે વધારે ખબર પડશે. સદગુરુની વાત બોલવાનો હોય તો બોલવું એ પડશે. જય 18/11એ મને અધિકાર આલ્યો, એટલે હજુ તો 1 મહિનો ને 10 દાડા જ થયા, એટલે હું નવો નિહાળ્યો જ છું આમાં તો. પણ એક ગુરુની છત્રછાયામાં આવે ને એટલે પછી બીક જેવું ના રહે. એક વખત ઊભા થઈ જો, આવડી જા. એટલી ગુરુની તાકાત છે, એ હું છાતી ઠોકીને કહું. ગુરુ એટલે કોઈ વાત નથી, કોઈ વાણીમાં આવે વિષય નહીં. ગુરુ એ ગુરુ જ છે. એ અમારા દોલતરામ મહારાજને પૂછો કે શંકરરામ હું હસ્તી હતી, એ એમને જ ખબર હોય. એ ગુરુના શિષ્યની જ વાત હ, એ બીજાને નહીં ખબર પડે કદાચ. એમાં એકવાર ઉતર્યા પછી જ ખબર પડે. ગુરુ એ ગુરુ જ છે. એને કોઈ કહેતું હોય કે લોહોમું લખવું હોય તો ગુરુ ના, ગુરુના તોલે કોઈ નહીં આવે. નિરોધ મહારાજ કહે એના તોલે તણી ના આવે તો તણી લોકમાં. એ ગુરુને જ કીધું. ગુરુ ગુરુ જ છે. ખરેખર મને ઊભો કર્યો ચંદુરામ મહારાજે. હું મારી વાણીને વિરામ આપી. જય ગુરુ.